નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
હવામાન વિભાગ દ્વારા ગુજરાતભરમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાને કારણે ગુજરાત રાજ્યના અનેક જિલ્લાઓમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. આગામી મહિનાની બે અને ત્રણ ફેબ્રુઆરીના રોજ માવઠાની આગાહી આપવામાં આવી છે, જેમાં બે ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં માવઠાની આગાહી આપવામાં આવી છે, જ્યારે ત્રણ ફેબ્રુઆરીના રોજ અમરેલી, ભાવનગર, અરવલ્લી, મહીસાગર, દાહોદમાં કમોસમી વરસાદની આગાહી આપવામાં આવી છે. સૌરાષ્ટ્રમાંથી અવારનવાર જંગલી જીવના વિડીયો સામે આવતા હોય છે, એવામાં ફરી એક વખત ઝેરી સાપ અને અજગરનો વિડીયો સામે આવ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં સોમનાથ બાયપાસ રોડ નજીક સદભાવના મેદાન પાસે અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા છે, જેમાં દસ ફૂટ લાંબો કિંગ કોબરા ઝેરી સાપ મહાકાય અજગરને ગળી ગયો હતો. સામાન્ય રીતે અજગર સાપને ગળી જતો હોય તેવું સામે આવે છે, પરંતુ અહીં કંઈક અલગ જોવા મળી રહ્યું છે. આ સમગ્ર ઘટનાનો વિડીયો સ્થાનિક લોકોના મોબાઈલ કેમેરામાં કેદ થયો છે. ગુજરાત એસટીમાં ફરજ બજાવતા ચાલીસ હજાર કરતા વધુ કર્મચારીઓ માટે રાજ્ય સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. કર્મચારીઓને મળતા મોંઘવારી ભથ્થામાં ચાર ટકાનો વધારો કરવાનો હકારાત્મક નિર્ણય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે. એસટી નિગમના કર્મચારીઓને હવે પચાસ ટકા મોંઘવારી ભથ્થું મળશે. આ અંગે સરકાર ટૂંક સમયમાં સત્તાવાર આદેશ જાહેર કરશે. મોંઘવારી ભથ્થામાં વધારાની સાથે એરિયર્સની ચૂકવણી પણ કરાશે. ગીર સોમનાથના ઉના કોડીનાર રક્તરંજિત બન્યો છે, જેમાં ગત મોડી રાત્રે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ત્રણ યુવકોના મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકનો ચમત્કારિક બચાવ થયો હતો. અકસ્માતના પગલે ભારે ટ્રાફિક જામ સર્જાયો હતો. જો કે અકસ્માતની જાણ થતાં પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યારે મૃતદેહોને પીએમ અર્થે ખસેડવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. પ્રાપ્ત માહિતી મુજબ ગત મોડી રાત્રે ઉના કોડિયાર હાઈવે પર ડોસાળા પાસે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. ઉના તરફથી કાર લઈને આવી રહેલા ચાર યુવાનોની કારની ટક્કર ટ્રક સાથે થતા ત્રણ યુવાનોના ઘટના સ્થળે મોત નીપજ્યા હતા, જ્યારે એક યુવકનો ચમત્કારિક બચાવ થયો હતો. યુવકને ગંભીર ઈજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો.